નમસ્કાર મિત્રો, જય હિન્દ. ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આપણા વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સેલન્સ એટલે કે સરકારી ગ્રાન્ટેડ શાળામાં પીટીસી, બીએ અથવા બીએડ પર કાયમી ધોરણે જે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવેલી છે તેની વાત કરીશું. આ ભરતી પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આવેલી છે. તેમજ આ ભરતી માટે ટેટ કે ટાટ પાસ હોવું ફરજિયાત નથી, એટલે કે જો પાસ હશે તો આ ભરતી માટે પ્રાથમિકતા આપવામાં આવશે, પરંતુ પાસ હોવું ફરજિયાત નથી. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત આવનાર વર્ષોમાં ધોરણ 6 થી 12 સુધી ક્રમશઃ રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો તથા સ્ટાફ જોઈએ છે. જો મિત્રો વાત કરવામાં આવે તો પ્રિન્સિપાલ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી વગેરે જેવા શિક્ષકોની ભરતી આવેલી છે, જેમાં ગણિત વિજ્ઞાન માટે લાયકાત છે બીએસસી, બીએડ અથવા પીટીસી. તે ઉપરાંત અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન વગેરેની લાયકાત છે બીએ, બીએડ પ્લસ પીટીસી અથવા good command in English language necessary, એટલે કે અંગ્રેજી ભાષા પર સારો પકડ હોવી જોઈએ. તે ઉપરાંત હિન્દી અને સંસ્કૃત ભાષામાં એક જગ્યા પર ભરતી છે, જેની પણ લાયકાત છે બીએ, બીએડ અથવા પીટીસી. ઉપરાંત મ્યુઝિક, કોમ્પ્યુટર અને લાઇબ્રેરિયન વગેરેની પણ એક એક જગ્યા પર ભરતી આવેલી છે. તે ઉપરાંત કોઈપણ વર્ષમાં ટેટ કે ટાટ પાસ કરેલ હોય તેમને પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે કે ટેટ પાસ હશે તો પ્રાથમિકતા મળશે. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય અને શિક્ષકો પણ અરજી કરી શકે છે. જો અરજીની વાત કરીએ તો ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવનાર ઉમેદવારોએ દિન 10માં એટલે કે 10 દિવસમાં ઉપરોક્ત સરનામે તમામ માર્કશીટ, પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બે ફોટો વગેરેની નીચેના સરનામે અરજી કરવાની રહેશે. ટેટ ટાટ ક્વોલિફાય ના હોય તેવા ઉમેદવારોને હંગામી ધોરણે નિમણૂક આપવામાં આવશે. તે ઉપરાંત અહીં જે તે સંસ્થાના કોન્ટેક્ટ નંબર તેમજ ઈમેલ અને સરનામું આપેલું છે. આ સરનામા પર તમારે અરજી મોકલવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. ફરી મળીશું નવી માહિતી સાથે.